અમદાવાદ શહેરમાં અકસ્માતોની વણથંભી વણઝાર. Bopal વકીલ સાહેબ બ્રિજ પાસે મોડી રાત્રે અકસ્માત સર્જાયો. ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. મોંઘીદાટ એન્ડેવિયર કારે કિયા ગાડીને ટક્કર મારી. એન્ડેવિયર ગાડીનો ચાલક નશામાં ધૂત હતો. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા. જિગ્નેશ, ક્યારની આ ઘટના છે અને દારૂના નશામાં તે ધૂત હતો, કેટલી સ્પીડ હતી, હાલમાં શું અપડેટ સામે આવી રહ્યા છે?
કરવામાં આવે રીતે જે બનાવ બન્યો છે તે રાત્રે અંદાજિત એક વાગ્યાના અરસામાં બોપલના જે રિંગ રોડ છે, સર્વિસ રોડ ઉપર, ત્યાં વકીલ સાહેબ બ્રિજની નીચે અકસ્માત સર્જાયો હતો, જેમાં પૂર ઝડપે આવી રહેલી એક એન્ડેવિયર કાર ચાલકે એક કિયા ગાડીને ટક્કર મારી હતી. કિયા ગાડીમાં રહેલા દંપતી, એટલે કે જે આધેડ દંપતી હતા, તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ જ્યારે ગાડીની તપાસ કરવામાં આવી ત્યારે ગાડીમાંથી એક દારૂની બોટલ પણ મળી આવી હતી, જે અંગે હવે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આખરે જે ગાડી છે તેનો ચાલક જે ત્યાં હાજર હતો તે પણ દારૂના નશામાં હોવાનું લોકોનું જણાવવું છે. તે અંગે ટ્રાફિક પોલીસ અને સાથે હવે જે દારૂની બોટલ મળી છે તે અંગે અલગ અલગ ગુના નોંધવાની તજવીજ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પરંતુ જે બનાવનું સ્થળ છે તે બે થી ત્રણ પોલીસ સ્ટેશનની હદ હોવાથી ત્યાં કોણ પોલીસ કયો ગુનો નોંધશે, ટ્રાફિક પોલીસ એક્સિડન્ટ અંગે અને દારૂનો ગુનો કોણ નોંધે છે તે અંગે હજી પોલીસ અધિકારીઓ વચ્ચે ચર્ચાઓ ચાલી રહી છે. અને આખરે બનાવ બન્યો તે સમયે ત્યાં હાજર કોણ કોણ લોકો હતા, જે સમયે બનાવ બન્યો ત્યારે કયા સંજોગોમાં બનાવ બન્યો હતો તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ તપાસ ચકાસવાની તજવીજ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.